તને હાટું અલગ અલગ ધોકા લેતા એવા હોય કે તને ને આજ દેવી છે તન અલગ અલગ ધોકાથી.
જામ મંડે પડવા આમ.
આજ તમારો કામ મગજ વહી ગયો બાપુ.
કઈ વાઈ આવી જાય.
બે માટી જાય છે. ખતરો કે ખિલાડી હો ભાઈ, એલ્વિસ ભાઈ હો ભાઈ, આપણો એલ્વિસ ભાઈ આ હે. આમ સૌથી વધારે રિસ્ક હોય ને તો આ બંધા ઉપર, કારણ કે મોટર જેવું નીકળ પડે ને તો બંધા ભેગું બધું જાય. હા તો રામ રામ ડેરાને સવારના પોરમાં તમારો ભાઈ હાલીને ક્યાં જાય છે તમને બધાને ખબર છે. ખેતરમાં આપણે જ આવવાનું હોય વાઈવે. વાઈવે ભાઈ આપણી એક મોટર છે, મોટરને કાઢવાની છે, તો એ કાઢવાની પ્રોસેસ આપણે કરવાની છે. અને મોટર છે 5.5 એચપીની. એક મોટર કાઢવીને વાયુમાંથી ને દરામાંથી એવો મગજનો ઝાટકો ને કે તમે વાત પૂછોમાં. અને સૌથી વધારે અઘરું શું કામ પડે ખબર? જ્યારે તમારો દરો કે તમારી વાયુ છે એ ખેતરની એકદમ વચ્ચો વચ્ચ હોય અને તમારો આ મોલાત એટલે કે માંડવી કે બીજો કોઈ પાક ઊભો હોય, એટલે કે તમે ત્યાં ટ્રેક્ટરથી કાઢી ના શકો, તમારે મેન્યુઅલી હાથેથી એને કાઢવું પડે. એમાં 4-5 જણાની જરૂર પડે અને એમાં બહુ એટલે બહુ જાજુ ધ્યાન રાખવું પડે. મોટર ખેંચતા હોય ને જો એમાંથી હાથમાં છટકી જાય ને તો મોટરે જાય ને બધું જાય. તો ફર્સ્ટ what we do, સ્ટાર્ટરમાંથી છે ને ભાઈ બધા કનેક્શન કાઢી નાખ્યું. જે મેન કનેક્શન આવે એ કાઢવાનું છે અને મોટરમાંથી જે ત્રણ છેડાવાળું કનેક્શન આવે આપણે એ કાઢવાનું છે. અને આ વાયુ આપણી છે ને બહુ જાજી જૂની છે. મેં તમને આગળ બ્લોગમાં ઘણી વાર કીધું છે ને, મારા પપ્પાના દાદાના સમયની જે છે ને વાયુ છે એના પપ્પાના સમયની જોઈ લ્યો. અને એ વાયુ છે ને આપણે ખોટી પડી ગયેલી એટલે બંધ પડી ગયેલી હતી. તો એ જો સાઈડમાંથી છે ને પાણી નીકળે છે, તમને દેખાય? તો આ વાયુ સાચી થવાની શક્યતા છે કે નથી મિત્રો, જરી કોમેન્ટમાં મને કરી દેજો. કેદીની જો અબેન્ડેડ એટલે કે બંધ પડેલી વાયુ છે, આની અંદર એકવાર તમે પાણી કાઢી નાખો ને એટલે આ વાયુનું પાણી પૂરું થઈ જાય છે. પણ આ વરસાદી વાતાવરણને કારણે આમાં છે ને સતત ને સતત પાણી ભરાઈ રાખે. તમે ગમે એટલું ખાલી કરો ને તોય પાણી ભરાઈ રાખે. તો આ વાયુ સાચી પડવાની શક્યતા તમને કેટલી લાગે છે? ખાસ કોમેન્ટ કરીને કહેજો. આમાં ભાઈ જૂના અનુભવીનું કામ છે. મિત્રો અમે ત્રણે ત્રણ કંઈ એટલે કંઈ કામ નતા કરતા, જોઈ લ્યો બધા એમને બેઠા ને પછી મારા બાપાનો મગજ ગયો. તને હાટું અલગ અલગ ધોકા લેતા એવા હોય કે તને ને આજ દેવી છે તન અલગ અલગ ધોકાથી. આજ તો વારો નીકળી જવાનો. એક બે ત્રણ, ત્રણ અલગ અલગ ધોકા ભાઈ આવી ગયા છે, પડી જ જવાના આજ તો. મને લાગે જો પડી ગયા.
પડી જ જાય જો આમ. જામ મંડે પડવા આમ.
આજ તમારો કામ મગજ વહી ગયો બાપુ.
કઈ કઈ વાઈ આવી જાય, આય વાઈ આવીને ઊભા હોય, વાં આવવાનું કઈ અકલ હોય તો થાય ને ક્યાં જવું છે, પછી ધોકા જ જડે ને.
એ તો થોડુંક કામમાંથી બચ્યું, કામમાંથી બચવું ને એટલે પછી આમ બાનું કરી નાખવાનું હોય. વાંથી છેડા કાઢો ને એવું આપણે ઉકલીને એટલે અહીંયા આપણે આવતા રહીએ અને બાનું ભારે બેડી ગયું.
કાઢ અહીંથી
એ મારે કરવાનું બોલો. આ
મોટી ઓલા કાઢજે પછી મોટર ના.
ઇલેક્ટ્રિકલ એન્જિનિયરનો આજ વાંધો મિત્રો.
હા.
વાહ વાહ, જો બધા માટી હારી પટની મહેનત કરે છે, એ બધાને મોટર ખેંચવામાં મહેનત કરવાની છે અને તમારા ભાઈને વિડીયો ઉતારવામાં મહેનત કરવાની છે. સાચી મહેનત તો હું જ કરું હું આવા તડકામાં.
सबे बटाइली हा जात पात में माई के दिया।
જો મોટર કાઢવી ને તો થોડીક સિસ્ટમ સમજાવી દઉં. હેઠે મોટર બાંધેલી હોય એટલે મારા બાપને એ વાંથી છે ને મોટરને ખેંચે, અહીંથી આ નડાને ખેંચે. નડામાં જો છેલ્લો જીણકો ટાબર રાખ્યો તો જો ભૂલ ના થાય છે, નકા ઉરલીને ડાયરેક્ટ ક્યાં જાય ખબર નહીં પડશે. અને મારે છે ને આ કેબલ ખેંચવાનો, જોઈ લ્યો. ખરેખર અઘરું કામ તો બધું હું જ કરું હું, આ બધા દેખાડો કરે છે.
ये भगवान क्या जुल्म है।
હા ભાઈ, જો નાડો કડક થવાનો છે ટૂંક સમયમાં, હજી એકદમ ઢીલો ઢફ है. और यहाँ से ये बंदे लोग खींचने चालू करेंगे.
કોર્ડિનેશન થાય. હાલ. વાહ માટી વાહ. ઓ વાહ ભાઈ વાહ, બે જણા તો પછી કેટલું થાય યાર. વાહ વાહ, હું કર માટી બહાર પડે. ઓ હવે જો પાણી વાળો આવવાનો છે નડો. ये बंदे लोग को बहुत અઘરા પડેગા. કે જોજો પડી ના જાય આમાં. મોટર જો અધ વચ્ચે રોકાઈ ગઈ છે. હવે વાંથી એક પર્સન આની કરાવી છે ને અહીંયા ટેકો દેવા લાગીએ. वो बंदा वहाँ पे क्या कर रहा है? હવે જો ભાઈ અઘરામાં અઘરું કામ આવે, કારણ કે બધું વજન છે ને આની કોર આવી છે, આની કોરથી ઢીલું થતું જાય. અને આમાં ભાઈ જરીક ભૂલ થાય ને તો બેમાંથી ગમે એક પાલટી હેઠી પડી શકે. જરીક જરીક પોરો ખાવો પડે. ધૂળવા રાત કરવા જાય. આ નડો ભાંગી નહીં જાય ને, મને એવું લાગે. ના ભાંગે, વાંધો નહીં ભાઈ. નવો ફોન કાઢી નાખો, હજી નવો નવો જ આવ્યો છે. જો માટી જાય છે, જોઈ લે. ખતરો કે ખિલાડી હો ભાઈ, ખતરો કે ખિલાડી હો ભાઈ. એલ્વિસ ભાઈ હો ભાઈ, આપણો એલ્વિસ ભાઈ આ હે.
A few moments later.
Successfully ભાઈ જીમ ટીમ કરીને કાઢી નાખ્યો. આમ સૌથી વધારે રિસ્ક હોય ને તો આ બંધા ઉપર, કારણ કે મોટર જે ઉનીકર પડે ને તો બંધા ભેગું બધું જાય. શું લેવાનું હે? આ પાઇપલાઇન છે ને એને આપણે મોટરથી છે ને વિખૂટી કરવી જોઈએ. બહુ ભેગા રહ્યા મિત્રો. આ બેને છૂટાછેડા આપણે દેવા જ જોઈએ ફાઇનલી. તો એ છૂટાછેડા માટેના હું કાગળિયા લેવા જાઉં છું, એટલે કે પાના લેવા જાઉં છું. મોટર અને નડાને છૂટા પડાવવાની બે વસ્તુ આ જ છે મિત્રો. અને જણાવતા આજ મને ખૂબ દુઃખ થાય છે કે અમારી મોટર અને નડા વચ્ચેનું આજે છૂટું થઈ ગયું છે, નોખું થઈ ગયું છે. પણ એમાં કોઈ પણ જાતની છે ને વેલ નથી થયું. બે પાર્ટીએ ભાઈ મનભેદ હતા થોડાક, મનભેદ દૂર કરી નાખ્યા. કોઈ પણ જાતના માનસિક તણાવ વગર છૂટું કરી નાખ્યું. કોઈ પણ જાતની વેલ એટલે કે પૈસાનો લેવડ દેવડ થતી નથી. અને આ બેન હવે આપણા ઘરે કોઈ વાર ભેગું થવાનું નથી.
હાલ, હવે પાનું પકડી રાખીએ.
વાહ ભાઈ વાહ,
ખેંચો.
વાહ ભાઈ વાહ,
હાલ, હવે ખોલો, મંડો ખોલવા.
વાહ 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 વાહ. ફરે હો બોલ આખો
આખો બોલ કઈ નહીં.
નડો ભાઈ આપણે હકેલવાનો છે, ગોળ ગોળ ફીંડલું કરવાનું છે. પણ એ થોડીક વાર તડકામાં રહીને એટલે થોડુંક ગરમ થઈ જાય, એટલે ફીંડલું વાળું છે ને હલવું પડે. એટલે જોઈ વાં બધા જાય છે, તડકામાં મૂકી દે, કારણ કે માંડવી હજી થોડીક ભીની છે. આજે સવારે થોડોક વરસાદ આવી ગયો તો બોલો, એ બધું સેટઅપ કરી લઈએ ત્યાં. ભાઈ જો આને ઉપાડવાની એક છે ને ટ્રીક છે, આટલી વજનવાળી હોય ને કે તમે વાત પૂછોમાં. એના માટે શરૂઆતમાં મારા બાબુ ખબર હોય તને લાકડી લઈ આવ્યા હતા, એ લાકડીનો જુગાડ કરવાનો છે. જો આવી રીતના એને આવી રીતના વચમાં નાખીએ, પછી ઉપાડીએ.
તને લાકડા, એક કામ કરો, તમે બે એમ ખેંચો, હું અહીંથી ઉપાડું. ઉપાડું? ના, હાલો.
વાહ ભાઈ વાહ.
મૂકી દો. હા, યાર હાલો, એ સાકરા દોડ્યું ઝડપમાં. હાલતા થાવ ગાય ઘા.
કાવડ કાવડ લઈને ભાઈ શ્રવણ નીકળી ગયા છે કાવડ લઈને.
હાલો, એ લેજો.
હેલે હેલે હેલે.
પગમાં ના આવે.
વાહ ભાઈ વાહ. ઓલું બધું આપણે છૂટું કરાવીને અમને એક મસ્તીનો છે ને એના કુંડા મળ્યો હતો. એના કુંડાનો અમે શિકાર કરી નાખ્યો છે અને અમે ચાર જણા છે ને એના કુંડા લઈને જાય છે. જોઈ લો, જોયો કદી એવડો જબરો એના કુંડા? ના જો આવો ખાલી અમારી વાડીમાં જ આવે. બીજા દિવસના રામ રામ ડેરાને. કાલે જે આપણું મોટર ખેંચી હતી એ ભેગું વાયર, નળી, નળો, જેટલી બધી વસ્તુ હતી ને એ આપણે આની અંદર માઉન્ટ કરી દીધી હતી, ટ્રેક્ટરની અંદર માઉન્ટ કરી દીધી હતી અને બીજી જગ્યાએ લઈ ગયા ને પછી મારા બાપુ છે ને ટ્રેક્ટરની ડીઝલની ટાંકી છે ને ફૂલ કરાવતા આવ્યા અને એ ફૂલ કરાવીને જો છે ને ડીઝલ આમાં પૂરી મૂક્યું છે બધું. ખબર નહીં એ દિવસ કે દિવસ છે કે મારા પપ્પા છે ને મારી સ્વિફ્ટ ગાડી લઈ જાય ને એની ટાંકી ફૂલ કરાવી દે છે. પણ કાલજી લાંબીને થઈ ગયા હતા ને એની તો તમે વાત જ પૂછો માં. અટાણ ભાઈ છે ને આમાં ઉપાડીને લઈ જવાનું છે. ઓહો ઓહો, તો ટ્રેક્ટરની ટાંકી ફૂલ કરાવી રીતના મારે સ્વિફ્ટની ટાંકી કેટલી ફૂલ કરાવ્યો?
આવજે ને તારો જેથી મન થાય તે
તમારે કરવાની, મારે એમ તો હવરો કરવો જોઈએ. એક હાથેથી લોગ ઉતરવું ને એક હાથેથી જવું, કેટલી મહેનત કરું હું તાય હતા.
કરે મારો દીકરો.
વાતો પૂરી.
વાતો પૂરી હો.
તો આ સાથે આજના બ્લોગને ભાઈ આપણે પૂર્ણાહુતિ દઈ દઈએ અને થોડીક જ વારમાં હે ને આ જ જગ્યા ઉપર ઊભા ઊભા હે ને નવો બ્લોગ ચાલુ કરી નાખીએ. એના માટે તમારે પરમ દિવસ સુધી વાઇટ જોવી જોઈએ, કારણ કે ડેલી બ્લોગ આપણે નથી બનાવતા, એક દિના ગેપમાં બનાવે છે. તો આ સાથે આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખીએ. બ્લોગ જોઈને મજા આવે તો હારા માઇલે કમેન્ટ કરી નાખજો. કમેન્ટમાં શું કરવાનું ખબર? હારા માઇલી. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયો, ત્યાં સુધી બધાને રામે રામ ડેરે.